ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક, કિરણ બાસઠ પોઈન્ટ બે. આજની કથાની અંદર અધૂરી કથા હાલે છે. પંચાળાનું સાતમું વચનામૃત. સ્વામી કે ઘોડીઓ છે એની માયા કર્યામાં આવતી નથી, તો ભગવાન પુરુષોત્તમની માયા કેમ કર્યામાં આવે? સામાન્ય માણસ એની એટલી મોટી સ્થિતિ હોય તો સર્વોપરી પુરુષોત્તમ નારાયણ એની કેવડી સ્થિતિ છે? બધા એને મોહ પમાડે ને. ગોળીઓ રાજાને પોતાની પત્ની હોપીને જાય છે લડવા આકાશમાં દેવના અસુર સાથે. પંચાળાના હાથના લખી. પછી એક પગ પડે, બીજો પગ, હાથ, પગ, હાથ, એ બધું ધડ બધું પડે. પછી ઘોડિયાની પત્ની એ બધા કટકા ભેગા કરી અને ખોળામાં લઈ બળી મરે. આ બધું દેખાય. થોડીક વાર પછી ઘોડિયો આકાશમાં જેવો ગયો તો એ પાછો આવે અને રાજામાં મોજ માગે કે મારી સ્ત્રી લાવો. તો રાજા બીજા બધાને કે જોવા, એના કટકા ત્યાં બળી ગયા, આ તે બીજું ત્રીજું આમ જવાબ દીધો. એ કે તમે ખાવન અને રાજા થઈ અને કોઈ વસ્તુ ઓળવી લેવી એ તમારા માટે સારું ન કહેવાય. એમ કહી કડિયાની સાર હતી ને આમ ઊંચી કરી ખખરી એમાંથી નીકળી. આ શું કહેવાય? ગોળિયાની માયા. એમ ભગવાન પુરુષોત્તમની યોગ માયા અને સાંખ માયા એ કયામાં કહે છે, ભક્તોની દ્રષ્ટિ લે ને તો દેખાય. સ્વામી કે કંસને માર્યો એ અલૌકિક પણ નથી, પણ દ્વારકાના બેટમાં હંતાણાને એ અલૌકિક પણ છે. સમર્થ થકા અસમર્થ પણ બતાવ્યું છે.
દ્વારકાના બેટમાં હંતાણા એ અલૌકિકપણું છે. જો દિવ્ય ચરિત્ર કરે બધાય આનંદ થાય, પણ મનુષ્ય ચરિત્ર કરે આનંદ થાય ત્યારે ભક્ત કહેવાય. સમજાણું? દુઃખથી આગળ વધ્યો હોય એ ગમે એટલું સુખ આવે ને તો શકે નહીં, પણ પહેલાં સુખથી જીવન જીવા હોય અને જરીક તાવ આવે ને તો રાડ્યું નાખે. હા, સુખમાં જીવન જીવે છે ને એટલે. પણ પહેલેથી જેને દુઃખથી આગળ આવ્યો હોય ને એને ગમે એટલું સુખ આવે ને એ કોઈ શકે જ નહીં. શા માટે? પેલું દુઃખ ભોગ્યું છે. એટલે દિવ્ય ચરિત્ર મનુષ્ય ચરિત્ર, સમજ્યા? કંસમાં ગોકુળમાં હંતાણા એ મનુષ્ય ચરિત્ર અને મને માર્યો એ દિવ્ય ચરિત્ર. સ્વામી કે ભગવાન આપણું ધાર્યું કરે તો હવે રાજી થાય, ધાર્યું ન કરે રાજી થાય ત્યારે એ ભક્ત કહેવાય. હું કનુભાઈ, આપણા સંકલ્પ પૂરા ન કરે છતાંય આપણે રાજી થઈ, જે ધણીની જે મરજી, આપણે આપણી રીતે પુરુષાર્થ કર્યો, સમજાણું? આપણે જ આપણે કર્યું છે છતાંય શું ધણીની મરજી છે એ જાણવી એ મહત્તા છે. નકર જીવ પ્રાણી માત્ર સાધન કરે એની પાછળ ફળની ઈચ્છા રાખે, હા, દંડવત કરે, પ્રદક્ષિણા કરે, માળા કરે, પૂજા કરે, પાઠ કરે, યાત્રા કરે, ઉપવાસ કરે, આ બધું કરે, પાછળ શું હોય એનો હેતુ? ખેડૂત હોય ગાય ભેંને ખાણ આપે શું કામે? દોવા માટે કે હાસવા? હે, ખાણ આપે શું કામ આપે છે? દોવા માટે. આટલું બધું દે અને પછી પાટું મારે, પછી બે લાકડી મારે, કા જોયું ને? એમ કંસને માર્યો એ અલૌકિકપણું નથી, પણ દ્વારકાના ભેટમાં સંતાણા એ અલૌકિક શા માટે? ભગવાન સમર્થ થકા અસમર્થ પણ બતાવે, કરતા થકા અકર્તા પણ. જોયું?
આપણે સંસારની અંદર પારણું બંધાતું ન હોય અને પારણું બંધાય તો શું થાય? ભગવાન હારા દી દીધા, ભગવાને દીકરો દીધો કાં આશીષ ભગવાને દીધો કાં એમ કે ને. પણ કદાચ કોઈ એક્સિડન્ટ થાય કોઈ જાય તો ભગવાન મારી નાખે એમ કહે, તો તાવ આવ્યો, આ થયું, દવા પીધી, ઓલું કીધું, ઓલું કર્યું એમ કહે બીજા માટે. પણ ભગવાને મારી નાખ્યો એમ કોઈ ન કહે. હું કનુભાઈ ખબર પડી? સંગી થકા અસંગી આમ કર્યું કાર્ય કરે ભગવાને. ભગવાન સિવાય સ્વામી કે આ જીવનું શરીર છૂટે નહીં. કોઈક ભગવાન ગમે આવવું જોઈએ, જેના જે ઉપાસક, જેના જે આશ્રિત જે હોય તે એના ઈષ્ટદેવ આવે ને તે પછી જ છે ને આ બધું કાર્ય થાય. સમજ્યા ને? ભગવાન આવ્યા સિવાય શરીર છૂટે નહીં. પરંતુ વિકલ્પ એ એ ભગવાન ક્યાં મૂકે એ એની મરજી, આપણે બોલાય નહીં. જુનાગઢથી બસ ગાડી જતી અમદાવાદ, કોઈ રાજકોટ ઉતરી જાય, કોઈ સુરેન્દ્રનગર, કોઈ વઢવાણ, જ્યાં જેનું સ્ટેશન આવે ને હું હતું, હા, જ્યાં જેનું સ્ટેશન ત્યાં ભગવાન ઉતારી ગયા. પણ ગાડી તો આવે, એમાં બેસવાનું. એમ સ્વામી બાપા કે ભગવાન તેડો આવવાના, પણ ક્યાં મૂકશે એ એની મોનોપોલિસી. એટલે ખબર પડે ને, તમે બજારમાં છો એટલે મોનોપોલિસી. વેપાર કરતા હોય પણ ખબર ન પડવા દે શું આ ક્યાંથી બનાવે, કેમ બને. જો બજારમાં મૂકે ને તો એ ખબર પડે, વાહ, એમ ભગવાનની મોનોપોલિસી સમજે ને, કેમ જીવનું કલ્યાણ કરવું, કેવી રીતે કરવું. જો એટલે ભગવાન જેની વિશે આવે એ પણ દબાવી દે અને પોતાના અધિક પ્રકાશને કરે. સૂર્ય ઉદય થાય ત્યારે અંધારું નાશ થઈ જાય ને, બરાબર ને? અગ્નિ લોખંડમાં આવે ત્યારે કાળો વર્ણ, શીતળતા, કઠોર એ બધું મટી અને કોમળતા થઈ જાય. જો રૂપ ગુણ બધું બદલી જાય. જો આકાર ના બદલે, આકાર ક્યારે બદલે? સદગુરુરૂપી સોની મળે, જ્ઞાનરૂપી હથોડો લે, ત્યારે મારધારના આકાર મટે. સ્વામી કે તરવાર સોનાની થઈ પણ મારે તો લાગે ખરી. હમ સમજ્યા ને? શું કીધું? લોખંડ હતું એમાંથી સોનાની તરવાર થઈ ગઈ, પણ મારો તો લાગે ખરી. એમ સત્પુરુષ જ્યારે જીવ છોડીએ ત્યારે મારધારના આકાર એ મટે. ત્યારે આપણામાંથી જે કોઈ ખામી હોય, ઉપાસનામાં, નિષ્ઠામાં, આજ્ઞામાં જે કાંઈ હોય, કરકસર કરતા હોય, આપણે પીછેટ કરતા હોય, એ ખબર પડી જાય. એ કે ત્યારે સમજ્યા ને? કે ઠેકાણે પીછેટ કરીએ છીએ, કઈ વાતમાં પીછેટ કરીએ છીએ, કઈ વાતમાં સંમતિ આપીએ છીએ, તમારી ભેગા છે, હા, તમારી પેટે મત પડશે. બોલો. એટલે ભગવાન જેને વિશે આવે ને એ પણ દબાવી દે. જીવમાં આવે, ઈશ્વરમાં આવે, બ્રહ્મમાં આવે, જેમાં આવે એમાં આવે. લોયાનો પંદર વચનામત, એના પર સ્વામી બાપાએ સાક્ષાત કરી. સ્વામી કે જીવ એટલે શું કહેવાય? કંગાલપણું. ભગવાન મળ્યા છતાંય કંગાલપણું ન જાય એ જીવ કહેવાય. ઈશ્વર એટલે ગુણ અભિમાની. એ ધર્મ પાળતો હોય એનો અભિમાન હોય, વૈરાગ રાખતો હોય એનો અભિમાન હોય. ઈશ્વર છે ગુણ અભિમાની છે, અને બ્રહ્મ છે એને સદગુણ રાખવા પડે, અને પરબ્રહ્મ છે એમાં સહેજે એ ગુણ રહે. ડૉક્ટરનો છોકરો ડૉક્ટર જ થાય, વકીલનો હોય વકીલ જ થાય, રાજકારણી હોય એ બધા શું થાય શીખી જાય ને કહો, ઘરમાં વાતાવરણ હોય તો એને કહેવું ન પડે, લોહીના ગુણ છે. એમ ભક્તમાં એ છે. જો રાખવા પડે ત્યાં સુધી બ્રહ્મ કહેવાય અને સેજે રે એ પુરુષોત્તમ નારાયણ મહારાજ કે અમારામાં સ્વાભાવિક ગુણ છે. મધ્યનું ઓગણસાઠ લખ્યો. સ્વાભાવિક એટલે લોહીના ગુણ, સમજ્યા ને? રાખવા ન પડે. ગમે એવો માણસ પહેલાં હતો, તમે બોલવાનું પ્રવચન આપો અને ખબર પડી જાય કે કઈ જ્ઞાતિ છે નહીં, શબ્દો ઉપર ખબર પડી જાય. પ્રવચન આપતો હોય ને એમાં ખબર પડી જાય કે આ કોણ છે એમ, પૂછવું ન પડે. પણ બહુ કમ્પ્લીટ માણસ હોય તો, સમજ્યા ને, બહુ કમ્પ્લીટ હોય તો. અરે સ્વામી કે પારસમણી છે લોઢાને અડે હોનું થઈ જાય, સમજ્યા ને? પણ માર ધારના આકાર માટે નહીં. એ સદગુરુ સ્વામી મળે, જ્ઞાનરૂપી હથોડો લે તો માર ધારના આકાર મટી જાય. એમ ક્યારે સ્વભાવ ટળે એ કેમ કરીએ ત્યારે મન ગમતું મૂકી હરિગમતામાં રહેવાનું. જીવ પ્રાણી માત્ર બધાય પોતાના મનનું ધાર્યું કરે છે. એકવાર ભગવાનને સંત કેમ કરી લઈએ તો સ્વામી કે બેડો પાર થઈ જાય. બસ લક્ષ ચોરાસી ફેરા છે ને આ બધાય ટળી જાય. પછી કેમ કરીએ ત્યારે પંચ મારું મા બાપ મારી ખીલી ખાય નહીં તો શું કરો? હે, તમે કહો બધું હાંસું પણ હું કહું એમ ન્યાય કરી દો તો ભલે, ગજે સ્વામિનારાયણ એમ ન હાલે. મન ગમતું મૂકી હરિગમતામાં રહેવાનું છે. બોલો, ક્યારે રહેવાય? પોતાનું બધું ધાર્યું છોડે ત્યારે થાય. થાય ખરું, ન થાય એવું નથી. હા, બધું જ સુલભ છે. તાળું હોય સાવી મારો તો ખુલી જાય, પણ હથોડીને તોડી નાખો તો તો બસ કેટલી નુકસાન થાય. આકડીઓ એ જાય, ઓલો હરલાપ જાય, તાળું જાય, બધું જાય, મહેનત થાય.
આ છેવટ પાછું કાંઈ નહીં જો, અને સાવી મારે ને તો ઓટોમેટિક ખુલી જાય. એમ સત્પુરુષના વચન છે ને એ શબ્દ સાંભળવામાં, યાદ કરવામાં, સમજવામાં એ સાવી છે. એ સાવી મારે ને તો મમતા ગ્રંથિ, અહમ ગ્રંથિ, ઈર્ષા ગ્રંથિ, આ જે બધી છે ને આ બધું ગળી જાય. હા, પણ સાવી મારવી જોઈએ. હા, બુદ્ધિનો વિષય લગાડાય, પછી આ પછી હાથનું જોર ન હાલે, કિરાય ઘણ રહીને ઝીકી રાખે કા શરીરનું જોર ન હાલે, ત્યાં આપણા મનનો વિચાર, બુદ્ધિથી કામ લેવાય. એમ સ્વામી કે અત્યારે બુદ્ધિથી મોક્ષ થાય, સાધનથી નહીં. હા, દાખલો થોડો અને ફળ જાજુ, અને આમાં દાખલો વધી જાય અને ફળ અણકોરી જાય. સમજો ને, દાખલો વધી જાય, ફળ ઓછો રહી જાય. ઓલો થોડી મહેનતે જાજુ મળે. શેનાથી? કનુ ભાઈ કરે છે એમ કરે એટલે જો વેપાર કરે બુદ્ધિથી એમ. એટલે વ્યવહારના માર્ગમાં બુદ્ધિ જોઈએ અને મોક્ષના માર્ગમાં પણ બુદ્ધિ જોઈએ. બુદ્ધિ છે સત્ય અસત્ય, જોગ અજોગ, આ બેના વિભાગ પાડી દે. જાકુ નર તન ધરી નહીં સંત અસંત પિસાન, તાકો નહીં કોટી જન્મે કલ્યાણ. સ્વામી બાપા કે આવો સત્સંગ મળ્યો, આવા સાધુ, આવા ભગવાન મળ્યા અને હાસું ખોટું વિભાગ ન પાડો તો કરોડ એક જન્મ ધરે તો એ કલ્યાણ ન થાય. દૂધ મેળવવું છે તો સાહિત્ય જોઈએ ને. દસ લીટર દૂધ હોય એમાં વીસ લીટર દૂધ નાખો એમાં સાહી દહીં ન થાય. શું કીધું? દૂધમાંથી દહીં બનાવવું હોય તો સાસની જરૂર પડે, એમને ન થાય. હવે વીસ લીટર છે, બીજા વીસ લીટર નાખી દો તો જમી જાય એમ કહો, દૂધે દૂધ ન થાય, એ ન થાય. દૂધ સામે સાસ હોય તો થાય. એમ મેળવણ જોઈએ, મેળવણ તો બધી વાત છે ને ફિટ થઈ જાય. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.